હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક સરસ મજાની મીઠાઈની recipe. આજે આપણે બનાવીશું kalakand. એકદમ આસાનીથી ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ recipe બનીને તૈયાર થઈ શકે છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. જેને કુકિંગ ઓછું ફાવતું હશે તેને પણ આ recipe સહેલાઈથી આવડી જશે. તો પૂરો video જરૂરથી જોજો અને જો હજી સુધીમાં મારી ચેનલ Rina ni Rasoiને subscribe ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
આ recipe બનાવવા માટે સૌપ્રથમ આપણે આ રીતના નોનસ્ટિક પેન લઈ લેશું. તેની અંદર આ રીતે થોડું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરવાથી દૂધ છે એ તળિયે દાઝશે નહીં. હવે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો આ રીતે મેં 1 લીટર જેટલું દૂધ લીધું છે. હવે દૂધને ગરમ કરવા માટે રાખી દેશું. હવે આ દૂધને આપણે આ રીતે પ્રોપર ગરમ થવા દેવાનું છે, એકદમ ઉકાળવાનું છે. આ રીતના સાઈડમાં જો દૂધની મલાઈ ચોટેલી હોય તો તેને તાવેથાની મદદથી તેમાં મિક્સ કરતું જવાનું કિનારી ઉપરની મલાઈને, અને દૂધને પ્રોપર રીતે આપણે ગરમ કરતા જશું. આ recipe છે તે એકદમ ઇઝીલી બની જાય છે. જેને કુકિંગ બહુ ઓછું ફાવતું હોય તેને પણ આ recipe બનાવતા સહેલાઈથી આવડી જશે અને એકદમ સરસ રીતના તેનાથી પણ બની જશે. એકદમ ઇઝીલી આ recipe બની જાય છે અને એકદમ સરસ ટેસ્ટી બને છે. બધાને પસંદ આવે એવી recipe છે. તો આ રીતના આપણે પ્રોપર રીતે દૂધને ઘટ થવા દેવાનું છે. થોડું એવું ઘટ થાય ને એ પછી આપણે તેની અંદર ખાંડ એડ કરવાની છે. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ પનીરનો ભાગ લઈ લીધો છે. પનીર મેં અત્યારે અહીંયા 200 ગ્રામ જેટલું લીધું છે. પનીરને આપણે આ રીતના મસળી લેવાનું છે. આ રીતના જ આપણે બધું જ પનીર છે તે કરી લેવાનું છે, મસળી લેવાનું છે. તમે પનીર છે તે ઘરે પણ બનાવી શકો છો. હોમમેડ પનીર પણ આમાં એડ કરી શકાય છે. હોમમેડ પનીરની recipe જોતી હોય તો તે પણ તમને મારી ચેનલ ઉપર મળી જશે. ઘણી બધી recipe માં મેં હોમમેડ પનીરની રીત બતાવેલી જ છે, તે પણ તમે આમાં યુઝ કરી શકો છો. તો આ રીતના આપણે બધું જ પનીર છે તે મસળી લેશું. સાઈડમાં દૂધ ગરમ થાય છે. તો આ રીતના આપણે બધું જ પનીર છે તેને મસળી લીધું છે અને આ રીતના ભૂકા જેવું કરી લેવાનું છે. તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે જોઈ શકો છો દૂધ પણ આ રીતે ઘટ થવા લાગ્યું છે.
તો આ રીતના બસ થોડું એવું દૂધ ગરમ થઈ જાય, થોડું એવું ઘટ થાય એટલે આપણે તેની અંદર ખાંડ ઉમેરવાની છે. તો આ રીતના મેં અડધા વાટકા જેટલી ખાંડ લીધી છે, તે એડ કરીશું. અને મિલ્ક પાવડર છે, મિલ્ક પાવડર પણ મેં 2 ચમચી જેટલો લીધો છે, તે એડ કરીશું. 2 મોટી ચમચી મિક્સ કરીશું. પ્રોપર રીતના આપણે ખાંડ અને મિલ્ક પાવડરને દૂધમાં મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિલ્ક પાવડર છે તે ઓપ્શનલ છે, જો તમારે ન ઉમેરવો હોય તો ચાલશે, પરંતુ જો ઉમેરશો તો તેનો ટેસ્ટ છે વધી જશે kalakandનો. હવે આપણે દૂધને પ્રોપર રીતે એક ઉભરો આવવા દેશું, એ પછી આપણે તેની અંદર પનીર ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો આ રીતના દૂધ છે એ ઘાટું થવા લાગ્યું છે. પ્રોપર રીતે મિલ્ક પાવડર અને ખાંડ છે એ દૂધમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે પનીર રાખ્યું હતું તે આપણે તેમાં એડ કરી દેશું. આ રીતે આપણે બધું જ પનીર છે તે એડ કરી દેવાનું છે, દૂધમાં મિક્સ કરી દેશું. અને હવે આ મિશ્રણ છે એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને પકાવી લેવાનું છે પ્રોપર રીતે. હવે આ મિશ્રણ છે એકદમ સરસ રીતના ઘટ્ટ થવા લાગશે અને એકદમ સરસ kalakand બનીને તૈયાર થશે. છે ને એકદમ ઇઝી recipe, એકદમ સરસ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. આ મીઠાઈ છે તે બજારમાં, દુકાનમાં ખૂબ જ મોંઘા ભાવની મળતી હોય છે, પરંતુ ઘરે આ રીતના તમે બનાવશો તો આસાનીથી બની જશે, ચોખ્ખી બનશે અને ફ્રેશ બનશે, એકદમ સરસ ટેસ્ટી બનશે. તો તમે પણ આ recipe ઘરે ચોક્કસથી એક વખત બનાવીને ટ્રાય કરજો. તમે જોઈ શકો છો મિશ્રણ છે એ ઘટ્ટ થવા લાગ્યું છે. આવી રીતના આપણે ઘટ કરવાનું છે. હજી પણ આપણે તેને 2 મિનિટ માટે પકાવી લેશું એટલે એકદમ સરસ પરફેક્ટ આપણો kalakand બનીને તૈયાર થઈ જશે. હવે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે, તળિયે બેસી ન જાય, દાઝી ન જાય ને તેનું ધ્યાન રાખવાનું.
હવે આપણે તેમાં ફ્લેવર માટે એલચી પાવડર એડ કરીશું અને આ રીતે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. મિક્સ કરી લેશું બધું જ પ્રોપર રીતે અને બસ હવે આપણે તેને 2 મિનિટ માટે જ પકાવવાનું છે, એટલે એકદમ સરસ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ kalakand બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો ઘી આપણે જે એડ કર્યું તે છૂટું પડવા લાગ્યું છે અને આ રીતના ટેક્સચર થઈ ગયું છે મિશ્રણનું. તો બસ હવે આપણે kalakand બનીને તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેશું. આ રીતે બધું જ દૂધ છે એકદમ ઘટ્ટ થઈ ગયું, બધું જ પનીર દૂધમાં મિક્સ થઈ ગયું છે અને આ રીતના ટેક્સચર થઈ ગયું છે kalakandનું. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેશું અને આ મિશ્રણ છે તેને આપણે એક પ્લેટમાં પાથરી દેશું. આ રીતના ઘીથી ગ્રીસ કરેલી આપણે એક પ્લેટ લઈ લીધી છે, તેની અંદર આપણે આ મિશ્રણ છે તે એડ કરી દેશું અને તેને આપણે આ રીતે સેટ કરી લેવાનું છે. આ રીતના આપણે મિશ્રણ છે તે પ્રોપર રીતના સેટ કરી લીધું છે. હવે આ રીતે બદામ અને પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરીશું. આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું. થોડી આ રીતના ગુલાબના ફૂલની પાંદડી પણ એડ કરવામાં આવે છે kalakandમાં. જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે એડ કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ kalakand બનીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે સેટ થવા માટે 2 કલાક માટે સાઈડમાં રાખી દેશું. ફ્રીજમાં નહીં રાખવાનું, બહાર જ રાખવાનું. બહાર જ એકદમ સરસ રીતના સેટ થઈ જશે. એ પછી આપણે તેના પીસ કરી લેશું. હવે આ kalakand છે એકદમ સરસ રીતના પરફેક્ટ સેટ થઈ ગયો છે. તો બસ હવે આપણે તેના પીસ કરી લેશું. આ રીતના આસાનીથી પીસ થઈ જાય છે. તમારે જે પણ સાઇઝના, જે પણ શેપના પીસ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. આ રીતના આપણે પીસ પાડી લેશું.
આ રીતે આપણે પીસ પાડી લીધું છે, હું તમને બતાવી દઉં છું. આ રીતના એકદમ સરસ kalakand બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો kalakand બનીને તૈયાર છે. ઇઝી recipe છે, તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ ટેસ્ટી આ recipe બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ ટેસ્ટી kalakand બનીને તૈયાર છે. તો આ રીતે એકદમ સરસ ટેસ્ટી kalakand બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ recipe ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.